ગટરની સમસ્યાની સાથે પીવાના પાણીની તંગી સર્જાતા કુકમા હેઠળ આવતા કલ્યાણેશ્વર વાડીના રહેવાસીઓ ત્રાહિમામ. કુકમા ગ્રામ પંચાયતની હેઠળ આવતા કલ્યાણેશ્વર નગરમાં પીવાના પાણીની લાઇન કાપી નાખતા વોટર સપ્લાયર બંધ કરી દેવામાં આવ્યું છે. રહેવાસીઓ દ્વારા નિયમિત કરવેરા અને પંચાયતના અન્ય વેરા ભરતા હોય તેમ છતાં કુકમા ગ્રામ પંચાયત દ્વારા નિયમિત પાણી પૂરું પાડવામાં આવતું નથી, તેમજ ગટરની પણ સમસ્યા વારંવાર ઊભી થતી રહે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમના પ્રશ્નોનો ઉકેલ આવ્યો નથી. આ સમસ્યા એક વર્ષથી સતાવી રહી છે, ત્યારે આ સમસ્યાનું સમાધાન આવે તેવી માંગ સાથે કલ્યાણેશ્વર નગરના રહેવાસીઓ દ્વારા માનનીય કલેક્ટર સાહેબ શ્રી, કલેક્ટર ઓફિસ ભુજ કચ્છ અને માનનીય સરપંચ શ્રી કુકમા ગ્રામ પંચાયત કુકમા કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
બેન, મેં કીધું રસીલાબેન, મેં કીધું કે આ તમારા પાસે જે રજૂઆત આવી હતી, ભાવનાબેને તમારી પાસે જે રજૂઆત કરી હતી ને પાણીની, ગટરની સમસ્યા છે, પછી પીવાનું પાણી નથી આવતું ને એવી બધી સમસ્યાઓ છે.
હા હા હા. એટલે ગટરની ને એનું તો છે ને પ્રોબ્લેમ બહુ લાંબો થઈ જાય છે. અમારું જે બજેટ છે ને એનાથી પણ વધી જાય છે. એટલે અમે ધારાસભ્યને એને વાત તો કરી હતી ગટર માટે.
બરોબર. બરોબર.
હા, તો એટલે કોઈના જમીન ખેતર ને એવું બધું આવે છે ભાઈ વચ્ચે તો, અને એનું બજેટ ઘણું બધા ઘણા લાખનું થઈ જાય છે.
અચ્છા.
ગટર માટેનું. એટલે એ બધીને વાત કરી છે, મિટિંગમાં લઈ લીધું છે અમે વંચાણમાં.
અચ્છા.
હા, અને આનું પાણી માટેનું કીધું હતું, તો પાણી માટેનું કીધું આવીને જોઈ જાય ને કરાવી દઈએ એમ વાત કીધી હતી એમ કે. ના ના, એટલે રજૂઆતમાં તો એટલી વાર આવ્યું છે અમારી પાસે કે અમારું પાણી કે સરખું આવતું નથી એવી રીતે એમ. અને કોઈ હવે કેવી રીતના એનું કનેક્શન, બધેનું પાણી આવે છે કે એનો જ પ્રોબ્લેમ છે એમ કે બેનનો એમ કે. કરી છે ને હા એ પાડી છે ને કીધું જોઈએ જાશું અમે એમ વરે કીધું. અને પછી એ વોર્ડના સભ્યને અમે વાત કરી છે, તો એ સભ્ય વિશે બધો ક્યારેક સરખો જવાબ પોતે આપે છે ને ક્યારેક નથી આપતા. હવે એનું શું છે એ મને મેટર કાંઈ ખબર નથી પડતી એમ કે. પાણીનું તો ઠીક છે કે અમે જોવરાવી દઈએ ને હાલો પહોંચાડી દઈએ ને જોઈએ આવીએ હાલો હવે બે એક દિવસમાં.
અચ્છા.
પાણીવાળું એમ કે, પણ ગટરવાળું તો મેટર ઘણું છે એમ કે, કારણ કે આની ગ્રાન્ટ ઘણી બધી હોવી જોઈએ તો થાય એમ કે, કારણ કે એટલું તો અમારું સ્વભંડોળ વાપરી નાખીને તોય સોલ્વ થાય એવું નથી એમ.
મારું નામ ભાવના શાહ છે. હું કલ્યાણેશ્વર નગર 2માં રહું છું અને મારા ઘરમાં છેલ્લા 3 વર્ષથી પાણીની સમસ્યા છે અને ગટરની પણ સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકોએ મને કોઈ પણ દાદ આપેલ નથી. અને મેં જ્યારે આ વાતની મેન્ટેનન્સ જ્યારે લેવા આવતા હતા તો 2 વર્ષ મેં મેન્ટેનન્સ ભર્યું, છતાં પણ એ લોકોએ કોઈ દાદ નથી આપ્યું. એટલે મને મજબૂરન છે ને ત્યાં પાણીના પૈસા બંધ કરવા પડ્યા હતા. ને હવે એ લોકો પાણીની લાઈન કાપી ગયા છે અને મારા ઘરે પાણી અને ગટરથી મારે આવતું જ નથી, એટલે ટેન્કર મંગાવી મંગાવીને મને ઘરનું ગુજરાન ચલાવવું પડે છે. હા, મેં રશીલાબેનને રજૂઆત કરેલી હતી. રશીલાબેને એમ કીધું કે મારાથી કાંઈ નહીં થાય. 2-3 વાર રજૂઆત કરી, મેં તલાટીને વાત કરી, તલાટીની પણ સહી છે મારી સાથે, એને પણ રજૂઆત કરી, રસીલાબેનની પણ સહી લીધેલી છે. અને 18/10ના મેં પેલી રજૂઆત આને કરી હતી રસીલાબેનને, તો રસીલાબેને એમ કીધું કે હું આમાં કાંઈ નહીં કરી શકું. ઉત્તમભાઈને મેં કીધું તો ઉત્તમભાઈ કીધું કે 2-3 દિવસમાં પાણી ચાલુ કરાવી દઉં છું. એના આજે 2 મહિના થયા. મારે પાણી આવી જવું જોઈએ, બાકી કોઈ માથાકૂટમાં મારે પડવું નથી. ખાલી મારે પાણી આવી જાય. મારા હસબન્ડને કેન્સર છે, મારો 12 વર્ષનો બાબો છે, મને બહુ તકલીફ છે. અને આ લોકો ક્યાંય કોઈ કલેક્ટર સાહેબ પાસે જઈ આવી, ટીડીઓ સાહેબ પાસે જઈ આવી, ડીડીઓ સાહેબ પાસે જઈ આવી, પણ મારી કોઈ સમસ્યા અરજી લઈને રાખી લીધી છે, પણ મારી કોઈ સમસ્યા હલ નથી થઈ હજી સુધી.
મારું નામ છે પારસા. 3 વર્ષથી પાણી બંધ છે. અમે 12 મહિના તે પૈસા બંધ કરી નાખ્યા. પાણી નથી આવતું તો અહીં પાણી બંધ કર્યું. અમે ઘરમાં કટાડી ગયા, રજૂઆત ચોફેર કરી નાખીએ, અમારી કોઈ સાંભળતો નથી. બધાને કહીએ, બધા કે પાણી આવશે આવશે, બધા એમ કે, કોઈ ના નથી પાડતો. ને ઘરે જો પાણી ચલાવે એ અમને ત્રાસ દઈ દે, ઘણો ત્રાસ દે. હવે ગમે તેમ કરીને અમને પાણી આવવું જોઈએ, બીજું કઈ નથી અમને. હા, રજૂઆત કરી આવ્યા અમે કે અમારથી કઈ નહીં થાય એમ કીધું. અમને કઈ માંગણી નથી, અમને પાણી આવવું જોઈએ, કઈ મગજમાં નથી કરવાની. અમને પાણી આવવું જોઈએ ખાલી. મારા છોરા નનકા હે, અમે ક્યાં જઈએ? ગટર ઉભરાય, પાણીના ટાંકા ખાલી પડે, છોરા ક્યાં ઘરમાં બહારથી બહાર ક્યાં રમે? બીમાર ન પડે? ગટર ઉભરાય, તમે જોઈ તો ખબર પડે.